નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હોમગાર્ડ્સે સલામી આપી. હોમગાર્ડ જવાનોએ તેમને ગાર્ડ ઓફ ઓનર આપી સલામી આપી હતી. અંતિમ યાત્રા નીકળી વડોદરા. વડાપ્રધાનના બંદોબસ્તમાં ફરજ બજાવતા હોમગાર્ડનું હાર્ટ એટેકથી નિધન, શોકનો માહોલ. વડોદરામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાત દરમિયાન બંદોબસ્તમાં ફરજ બજાવી રહેલા એક હોમગાર્ડ જવાનનું હાર્ટ એટેકથી નિધન થતાં શોકનો માહોલ છવાયો હતો. કિશનવાડી વિસ્તારમાં ફરજ પર હાજર નીતેશ જારીયા નામના હોમગાર્ડ જવાન અચાનક ઢળી પડ્યા હતા. તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ ફરજ પરના તબીબોએ તેમને મૃત જાહેર કર્યા. આ ઘટનાને પગલે નીતેશ ઝારિયાના પરિવારજનોમાં આક્રંદ છવાઈ ગયો હતો. તેમનો મૃતદેહ તેમના નિવાસસ્થાન લક્ષ્મીપુરા ગામ લઈ જવામાં આવ્યો હતો, જ્યારે હોમગાર્ડ જવાનોએ તેમને ગાર્ડ ઓફ ઓનર આપી સલામી આપી હતી. લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત સ્ટાફ પણ અંતિમ યાત્રામાં જોડાયા હતા અને શોકગ્રસ્ત પરિવારને સાંત્વના આપ પાઠવી હતી. નીતેશ ઝારિયાની અંતિમ યાત્રામાં પૂર્વ કોર્પોરેટર રાજેશ આયરે અને વોર્ડ નંબર એકના યુવા કોર્પોરેટર શ્રી રંગ રાજેશ આયરે પણ જોડાયા હતા. તેમજ પરિવારનો પ્રત્યેક સંવેદના વ્યક્ત કરી હતી અને દુઃખની આ ઘડીમાં તેમને હિંમત આપવાનો પ્રયાસ કર્યો હતો. આ દુઃખદ ઘટનાની સમગ્ર લક્ષ્મીપુરા ગામમાં શોક ગરકાવ થઈ ગયું હતું. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.